હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો જો આજે ચીકી બનાવવાનો પ્રોગ્રામ છે અમારો. શિયાળામાં બહુ મજા આવે ચીકી ખાવાની. ચીકી આજે બનાવવાની છે બંડીની. તો બી શેકીને મેં ભૂકો કરી લીધા છે કચરા, અને અહીંયા મેં ગોળ ને એવું બધું નાખી દીધું છે, મૂકી દીધું છે. અને હવે ચીકી બનાવવાની શરૂઆત કરીએ છીએ. ચાલો હવે આપણે ચીકી બનાવીએ.
ગોળ ફોઈ ઓગાળે છે. ચીકી બનાવી તો હાવ સહેલી છે નહીં?
હા, શિયાળામાં આવું હોય ને તો મજા આવે ખાવાની ચીકી ને એવું બધું.
ગોળ ઓગળવાની સ્મેલ આવે છે, જે પણ નથી પસંદ. કંઈક થાય મીન્સ કે આમ અંદરથી.
અને ગોળ ભાવે નહીં એટલે થાય, ગોળ ભાવતો હોય એને મજા આવે.
આપણે મીઠડી તો આજવેર છે, મીઠું અમને ભાવતું નથી. મને મીઠી વસ્તુ નહીં, તીખી વસ્તુ.
તીખું હોય તો ભાવે.
હા.
મીઠું હોય તો ભાવે. ગોળવાળી વસ્તુ તો અત્યારે શિયાળામાં ખાવી જ જોઈએ. શિયાળામાં ગોળ સારો, ગોળ ને ચીકી ને એવું બધી. હવે ઉત્તરાયણ આવશે તો મમરાના લાડવા ને, મમરાના લાડવા ને ચીકી ને એવું બધી, તલના લાડુ ને તલની ચીકી ને એવું બધી બહુ બધા બનાવે.
હા, ઈ મને ભાવે મમરાના લાડવા.
અત્યારે શિયાળામાં એવું જ ખાવાનું હોય.
અમે મમરા લાડવા મને ભાવે. અમે મમ્મી બનાવે ઘરે મમરાના લાડવા, ચીક્કી બનાવે અને ઓલી ઢેફલિયું, અડદિયા બનાવે.
તો કાંઈ કહેતી હતી ને અડદિયા બનાવવા કે, આજ લગભગ બનાવી નાખશે અડદિયા. ગોળમાંથી જતો નીકળે છે બાજરાના દાણા જેવું.
ઓગળી ગયો છે. વિડીયો ત્રણ છે એટલે એમ ઊભી ન કરવું, ઊભું નહીં.
હે?
વિડીયો ત્રણ છે એટલે એમ ઊભી ન કરવું, ઊભું નહીં.
બંધ કર દે, કટ કરવો હોય તો. તો હવે આપણી સરસ ચાસણી આવી ગઈ છે. આપણે હવે આ ક્રશ કરેલા બી આપણે એડ કરી દેશું એમાં. સરસ ચાસણી આવી ગઈ છે.
કેટલીક વાર લાગશે હવે?
બસ, હવે થઈ ગઈ. હવે આપણે આ થાળીમાં પાથરી દેવાની પીસ પાડવા માટે.
આપણે પહેલાં જ આમાં તેલ લગાડી લીધું છે, કેમ કે ચીક્કી ચોટે નહીં.
ચોટે નહીં એમ.
હા.
તળિયે ચોટી જાય ને.
હા.
હવે આપણે આમાં નાખી.
આની મદદથી આપણે ફેલાવશું.
એને તેલવાળું કરી લેશું, આમાં ચોટે નહીં એટલા માટે.
આપણે આને થોડીક વાર ઠંડુ થવા મૂકી દઈશું.
થોડીક વાર ઠંડુ થવા દેશું. ત્યારબાદ આપણે ચાકુ ચાકુ વડે પીસ પાડી લેશું.
આપણે એક પ્લેટ તૈયાર થઈ ગઈ છે.
મારા સ્વીટીબેન બોલે નહીં એવું તો બને જ નહીં હો. કોક આવી ગયું બે લઈને, બેન ચાલુ થઈ જાય.
કોઈ ઢીલાને અડવું ન જોઈએ.
દુકાને કોઈ આવ્યું, ડેલે કોઈ આવ્યું એટલે સ્વીટીબેન ચાલુ.
પૂછે કોણ છે એની ભાષામાં.
હસવાનું હસવાનું ચાલુ થઈ જાય.
ભસે નહીં ફૂઈ, પૂછે એની ભાષામાં કોણ છે, શું કામ છે.
હા, ચાલો તો આને થોડીક વાર ઠંડુ થવા દઈને પછી આપણે પીસ પાડી લેશું ચાકુ વડે. ત્યારબાદ આપણી ચીકી તૈયાર.
પીસ કરશું ત્યારે તમને વિડીયો પાછો ચાલુ કરીને બતાવશું અમે.
થઈ જશે. જો આપણી ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એના પીસ પાડી લીધા છે, પીસ અલગ કરી લીધા છે. જો મસ્ત ચીકી બની ગઈ છે ને ખાવામાં પણ સરસ છે. અમે ચેક કરી લીધી છે, હજી તો ઠંડી નથી થઈ તો ચેક કરી લીધી છે, એટલે બહુ મસ્ત બની છે ચીકી. હવે આપણે એના પીસ અલગ કરી લેશું, ડબરામાં ભરી લેશું.
આ ડબરો છે ત્યાં રાખ્યો, ત્યાં રાખ્યો એમ.
આ તો ડબરાની ખબર છે, ડબરો છે. હવે આપણે આમાં ભરી લેશું, નાસ્તામાં ને એમ ખાવા થાય એમ. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ
તો મળીએ તો હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય.